નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર.
નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત થશે વિદેશમાં બિયરના કેન પર મહાત્મા ગાંધીનો ફોટો, લોકો થયા છે ગુસ્સે. ત્યારે આગળ વાત થશે મેટ્રોમાં મુસાફરી કરતા લોકો માટે સારા સમાચાર છે. ત્યારે વાત થશે દેશી દારૂની ભઠ્ઠીના કેસમાં નિવૃત્ત ઇન્સ્પેક્ટરની ધરપકડ કરવામાં આવી છે. આગળ વાત થશે મોહસીને મનોજ બનીને પરિણીતાને ફસાવી. ત્યારે વાત થશે સલમાને વેલેન્ટાઇન ડે પર એક ફોટો શેર કર્યો છે. આગળ વાત થશે ભક્તોએ રચ્યો છે ઇતિહાસ, આંકડો વીસ કરોડને પાર થઈ ગયો છે. વાત છે પ્રયાગરાજની. ત્યારે આગળ વાત થશે મોનાલિસાનો નવો લુક બદલાયો છે. ત્યારે વાત થશે હાથીઓના હુમલા, ત્રણ લોકોના થયા છે મોત. આગળ વાત થશે સ્માર્ટ મીટર લગાવનારાને થશે ફાયદો. આગળ વાત થશે પોપ ફ્રાન્સની તબિયત લથડી છે. ત્યારે વાત થશે ગેરકાયદેસર પ્રવાસી ભારતીયોને લઈને રાજકારણ હવે ગરમાયું છે. આગળ વાત થશે સુનીતા વિલિયમ્સ પૃથ્વી ઉપર પરત ફરનારા છે. ત્યારે આગળ વાત થશે તેજસ ફાઇટર જેટની મહત્તમ ગતિ કેટલી હોઈ શકે છે. ત્યારે વાત થશે બાબર આઝમે વિરાટ કોહલીને પાછળ છોડી દીધો છે. ત્યારે વાત થશે સીબીએસઈ ધોરણ દસ અને બારમાની પરીક્ષાઓનો શુભારંભ. ત્યારે વાત થશે આજે વધુ એકસો ને ઓગણીસ ભારતીયો અમેરિકાથી ડિપોર્ટ થશે. હવે મિત્રો સમાચારો વિસ્તારથી. વધુ એકસો ને ઓગણીસ ભારતીયો અમેરિકાથી ડિપોર્ટ કરવામાં આવશે. સામે આવેલી માહિતી અનુસાર આમાં આઠથી દસ ગુજરાતીઓ પણ સામેલ છે. ત્યાં જ અમેરિકાથી ભારત આવતી ફ્લાઇટ પણ અમૃતસર એરપોર્ટ ઉપર ઉતરશે. ફ્લાઇટ પંદર અને સોળ ફેબ્રુઆરીના રોજ અમૃતસર એરપોર્ટ ઉપર ઉતરશે. આમાંથી સડસઠ લોકો પંજાબના, હરિયાણાના તેત્રીસ અને ગુજરાતના આઠ નાગરિકોનો સમાવેશ થાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આજથી સીબીએસઈ ધોરણ દસ અને બારની પરીક્ષાઓ શરૂ થઈ. દેશભરમાં આશરે ચુમ્માલીસ લાખ વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે. પરીક્ષાને ધ્યાનમાં લઈને બોર્ડ દ્વારા સીસીટીવી કેમેરાથી સજ્જ સાત હજાર આઠસો કેન્દ્રો બનાવવામાં આવ્યા. પરીક્ષા શરૂ થાય તે પહેલાં તમને પ્રશ્નપત્ર વાંચવા માટે પંદર મિનિટનો સમય આપવામાં આવતો. કેટલાક વિષયની પરીક્ષા સવારે સાડા દસથી બપોરે એક ને ત્રીસ સુધી, ત્યારે કેટલાક વિષયની પરીક્ષા બપોરે સાડા દસથી સાડા બાર સુધીનું રહે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાબર આઝમે વિરાટ કોહલીને પછાડ્યો છે. પાકિસ્તાનના બાબર આઝમે ન્યૂઝીલેન્ડ સામે ત્રિકોણીયા સિરીઝની ફાઇનલ મેચમાં વિશ્વ રેકોર્ડ બનાવ્યો છે.
જેમાં બાબરે વિરાટ કોહલીને પણ પાછળ છોડી દીધો છે. બાબર વન ડે ઇન્ટરનેશનલ શ્રેણીમાં સૌથી ઝડપી છ હજાર રન બનાવનાર બેટ્સમેન બની ગયો છે. જો કે બાબર આ મેચમાં ચોત્રીસ બોલમાં ઓગણત્રીસ બરમન રન બનાવીને આઉટ થઈ ગયો હતો. વિરાટે વન ડે ઇન્ટરનેશનલ શ્રેણીમાં એકસો ને છત્રીસ ઇનિંગમાં અને બાબરે એકસો ને ત્રેવીસ ઇનિંગમાં છ હજાર રન પૂરા કર્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તેજસ ફાઇટર જેટની મહત્તમ ગતિ કેટલી હોઈ શકે છે? Tejas Mark one A fighter aircraft આગામી સમયમાં ભારતીય વાયુસેનાની તાકાતમાં વધારો કરશે. ભારતના Tejas Mark one A fighter એરક્રાફ્ટની મહત્તમ ઉડાન ગતિ બાવીસો કિલોમીટર પ્રતિ કલાકની છે. આ વિમાન એચએએલ દ્વારા બનાવવામાં આવ્યું છે. તમને જણાવી દઈએ કે ભારતીય વાયુસેનાએ હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ પાસેથી આવા ત્યાસી તેજસ એમ કે વન એ વિમાનનો ઓર્ડર આપ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુનીતા વિલિયમ્સ પૃથ્વી ઉપર પરત ફરશે. ભારતીય મૂળની અમેરિકન અવકાશયાત્રી સુનીતા વિલિયમ્સ, જે આઠ મહિનાથી અવકાશમાં ફસાયેલી છે, તેમના વિશે મોટા સમાચાર સામે આવ્યા છે. બાર માર્ચે આંતરરાષ્ટ્રીય અવકાશ મથક પર જવા માટે પૃથ્વી પરથી એક ક્રૂ મિશન લોન્ચ કરવામાં આવશે. આઈએસએસને તેના ક્રૂને સોંપ્યા પછી સુનીતા અને બીચ વિલમોર ઓગણીસ માર્ચે એલોન મસ્કની કંપનીના ડ્રેગન અવકાશયાન દ્વારા આઈએસએસથી પૃથ્વી માટે રવાના થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગેરકાયદેસર પ્રવાસીઓ ભારતીયોને લઈને રાજકારણ ગરમાયું છે. અમેરિકાથી ગેરકાયદેસર પ્રવાસી ભારતીયોને લઈને બે વિશેષ વિમાનો અમૃતસર પહોંચશે. પહેલું પ્લેન પંદર ફેબ્રુઆરી આવી રહ્યું છે, બીજું પ્લેન સોળમી ફેબ્રુઆરી આવી રહ્યું છે. અમૃતસરમાં આ વિમાનોના લેન્ડિંગને લઈને પંજાબનો એક નવો રાજકીય વિવાદ ઊભો થયો છે. આ પહેલાં પહેલી ફ્લાઇટ પાંચ ફેબ્રુઆરી અમૃતસર પહોંચી હતી, જેમાં અમેરિકાથી એકસો ને ચાર ગેરકાયદેસર એનઆરઆઈને લાવવામાં આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પોપ ફ્રાન્સિસની તબિયત લથડી છે. પોપ ફ્રાન્સિસને બ્રોન્કાઇટિસની સારવાર અને અન્ય પરીક્ષણો માટે રોમાના જેમલી પોલિક્લિનિક દાખલ કરવામાં આવ્યા. અઠ્યાસી વર્ષીય પોપ ફ્રાન્સિસને સ્વાસ્થ્ય સમસ્યાને કારણે દાખલ કરવામાં આવ્યા. બ્રોન્કાઇટિસને કારણે તેમના સ્વાસ્થ્ય ઉપર ઊંડી અસર પડી. નોંધનીય છે કે યુવાનીમાં આર્જેન્ટિનામાં રહેતા પોપ ના ફેફસાનો એક ભાગ કાઢી નાખવામાં આવ્યો હતો, જેના કારણે તેઓ શ્વસન ચેપ માટે વધુ સંવેદનશીલ બન્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સ્માર્ટ મીટરના લગાડનારને થશે ફાયદો. ગુજરાતની ચાર સરકારી વીજ કંપનીઓના એક પોઈન્ટ ત્રીસ કરોડથી વધુ વીજ ગ્રાહકોને બપોરે અગિયારથી માંડીને ત્રણ વાગ્યા સુધીમાં વીજળીમાં થનારા વપરાશના ચાર્જમાં યુનિટ દીઠ પિસ્તાલીસ પૈસાની રાહત આપવાનો દરખાસ્ત ગુજરાત વીજ નિયમન પંચ સમક્ષ રજૂ કરવામાં આવેલી બે હજાર પચીસ છવ્વીસના વર્ષની ટેરિફ પિટિશનમાં જણાવ્યું છે. પ્રીપેડ સ્માર્ટ મીટર લગાડનારને એનર્જી ચાર્જના બિલમાં બે ટકાની રાહત મળશે અને બિલ પાંચ હજાર આવશે તો રૂપિયા સોની રાહત મળશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હાથીઓનો હુમલો, ત્રણ લોકોના થયા છે મોત. કેરળના કોઝિકોડમાં આવેલ એક મંદિરમાં બે હાથીઓ ગુસ્સે થતા આમ તેમ દોડવા લાગ્યા. હાથીઓના આતંકથી મંદિરમાં નાસભાગ મચી ગઈ. હાથીઓના ડરથી લોકો એકબીજાને કચડી નાખતા અને બચાવ માટે આગળ વધ્યા. આ અકસ્માતમાં ત્રણ લોકોના મોત થયા છે, જ્યારે ઘણા લોકો ઘાયલ થયા છે. કહેવામાં આવી રહ્યું છે કે મંદિરમાં એક ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમયે ફટાકડા ફોડવામાં આવ્યા, જેનાથી હાથીઓ ગુસ્સે થઈ ગયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોનાલિસાનો લુક બદલાયો છે. મહાકુંભમાં પોતાની આંખોના કારણે વાયરલ થયેલી મોનાલિસાનો એક નવો લુક સામે આવ્યો છે, જેમાં તે સંપૂર્ણપણે બદલાઈ ગયેલી જોવા મળે છે. દિગ્દર્શક સનોજ મિશ્રા તેમના પર ફિલ્મ બનાવી રહ્યા છે. તે બંને એક બ્રાન્ડ ઇવેન્ટ માટે કેરળ ગયા હતા. બંને એરપોર્ટ પર સાથે જોવા મળ્યા હતા. આ દરમિયાન મોનાલિસા ચશ્મા અને સ્વેગ પહેરેલી પણ જોવા મળી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભક્તોએ રચ્યો છે ઇતિહાસ, આંકડો પચાસ કરોડને થયો છે પાર. પ્રયાગરાજ મહાકુંભમાં પચાસ કરોડથી વધુ ભક્તોએ પવિત્ર ડૂબકી લગાવી. યુપી સરકારના આંકડા અનુસાર સાંજ સુધીમાં પચાસ કરોડથી વધુ ભક્તોએ ત્રિવેણી સંગમમાં સનાતન આસ્થાની પવિત્ર ડૂબકી લગાવીને ધાર્મિક અને સાંસ્કૃતિક એકતાનું અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું. પચાસ કરોડથી વધુની આ સંખ્યા માનવ ઇતિહાસમાં કોઈ પણ ધાર્મિક, સાંસ્કૃતિક અથવા સામાજિક કાર્યક્રમમાં સૌથી મોટી ભાગીદારી બની છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સલમાને વેલેન્ટાઇન ડે પર એક ફોટો શેર કર્યો છે. વેલેન્ટાઇન ડે નિમિત્તે સલમાન ખાને સોશિયલ મીડિયા પર પોતાના પરિવારનો ફોટો શેર કર્યો. તેમણે પોસ્ટમાં લખ્યો કે અગ્નિહોત્રી યંશ, સલમાન યંશ અને ખાન યંશ બધાને પરિવાર દિવસની શુભકામનાઓ. તેમના ચાહકો આ પોસ્ટને પસંદ કરી રહ્યા છે. એક યુઝર્સે લખ્યો, હમ સાથ સાથ હૈ. બીજા યુઝર્સે લખ્યો, ભાઈ આને હીરો કહેવાય. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોહસીને મનોજ બનીને પરિણીતાને ફસાવી. વડોદરામાં લવ જેહાદનો કિસ્સો સામે આવ્યો છે, જેમાં મોહસીને મનોજ બનીને પરિણીતાને ફસાવી હતી. શહેરના તાંદળજા વિસ્તારમાં સન ફાર્મા કંપનીની બાજુમાં નૂરજહાં પાર્ક સોસાયટીમાં રહેતા મોહસિન અયુબ ખાન પઠાણે પોતાની ઓળખાણ મનોજ સોની તરીકે આપીને બાપોદ વિસ્તારમાં રહેતી તેત્રીસ વર્ષની અને બે સંતાનોની માતાને પ્રેમજાળમાં ફસાવી. પોલીસે ફરિયાદના આધારે આરોપીને ઝડપીને વધુ તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેશી દારૂની ભઠ્ઠીના કેસમાં નિવૃત્ત પોલીસ ઇન્સ્પેક્ટરની ધરપકડ. જામનગરમાં દેશી દારૂ ભઠ્ઠીના કેસમાં સંડોવાયેલા નિવૃત્ત પોલીસ ઇન્સ્પેક્ટરની ધરપકડ કરાઈ છે. પંચકોશી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં હેઠળના વિસ્તારમાં તાજેતરમાં દેશી દારૂ અંગેનો દરોડો પાડવામાં આવ્યો હતો અને અંદાજિત એકાદ લાખ રૂપિયાની માલમત્તા પણ કબજે કરીને દેશી દારૂની ભઠ્ઠી પ્રવૃત્તિ ચલાવતા અંગેનો કેસ કરવામાં આવ્યો હતો. આ કેસમાં નિવૃત્ત પોલીસ અધિકારીની સંડોવણી હોવાના પુરાવા પણ મળ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મેટ્રોમાં મુસાફરી કરતા લોકો માટે સારા સમાચાર છે. અમદાવાદ અને ગાંધીનગર વચ્ચે ઘણા લોકો દરરોજ મુસાફરી કરે છે. આમાં હવે મેટ્રોથી મુસાફરી કરતા લોકો માટે સારા સમાચાર છે. પહેલાં અમદાવાદથી ગાંધીનગર જવા માટે મોટેરા સ્ટેશનથી મેટ્રો ચેન્જ કરવી પડતી હતી, પણ હવે સેક્ટર નંબર એક અને ગિફ્ટ સિટી જવા માટે મોટેરા સ્ટેડિયમ સ્ટેશન પર મેટ્રો ચેન્જ નહીં કરવી પડે. એપીએમસી એ સેક્ટર વન અને ગિફ્ટ સિટી સુધી પ્રાયોગિક ધોરણે મેટ્રો શરૂ કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બિયરના કેન ઉપર મહાત્મા ગાંધીનો ફોટો, લોકો થયા છે ગુસ્સે. રશિયન બિયર can પર મહાત્મા ગાંધીનો ફોટો બતાવવામાં આવ્યો. મહાત્મા ગાંધી, મધર ટેરેસા અને નેલ્સન મંડેલા જેવા મહાન વ્યક્તિઓની બિયર અને દારૂની બોટલ ઉપર છપાયેલી તસવીરો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે. તેનાથી લોકો વચ્ચે એક નવા વિવાદે જન્મ લીધો છે. આ સિવાય ગાંધીજીની તસવીરવાળી બિયરની બોટલ ઉપર ઓમ દર્શાવેલું હોવાથી લોકોની ધાર્મિક ભાવના પણ દુભાઈ છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.